હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છીએ ને. અત્યારે છે ને સવાર સવારમાં છે ને થોડુંક ટપટપિયું આવી ગયું ને અત્યારે છે ને સવારમાં કામ લેવાનું હતું ને તો જરીક કામમાં છે ને રૂકાવટ આવી ગઈ છે. જો અહીંયા વરસાદને છે ને જરીક રોડી આવી ગઈ ને તો અમારે છે ને ખેતરમાં ખાતર નાખવાનું હતું, એટલા માટે છે ને જવાનું હતું, તો વરસાદ આવી ગયો. તો હવે ઘડીક વાર બેસી ગયા છે એ, કારણ કે માઇન માઇન વરસાદ ભેળો તો અમે કંઈ ખાતર નાખી દઈએ તો એમ બધા ખાતર આવી ગયેલું છે. જો ખાતર આવી ગયેલું છે. એમાં રોહિતભાઈને ને ભાઈને છે ને ગામમાં જવું છે. કાં ગામમાં આવું, પણ આમ જો અહીંયા તારે મેશિંગ મેશિંગ કર્યું.
આને છે ને ગામમાં આવું કીધું કે ગામમાં હાલ, ગામમાં એમ જ કરી.
હે હે મેશિંગ મેશિંગ હે હે મેશિંગ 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 મેશિંગ.
હાયલા હાયલા હા.
હા ભાઈ જો, હા એને મેશિંગ મેશિંગ કરેલા છે. ને આપણે હવે છે ને ખાતર નાખવા જવું છે. થોડો ગારો તો થાય પણ જાય, કારણ કે નાખવું તો પડશે જ તે, કારણ કે આપણે કેટલા સમય બાદ આપણે વરસાદ આવ્યો ને અહીંયા જો કૂતરા ભાઈ તો ગમે એનું સાડીને આવી રીતનું સ્વાગત કરે. હાલમાં છે ને બહુ કવરાવે છે, કારણ કે કોક હમેલ ખાલી આપણે ઘેરે ન આવતા ને કોક આમ કેડેલ વેટું હોય ને તો એ બાકા ઝીકી બોલાવી દે છે, એટલું તોફાન છે. ફેમિલી તો ખાતરને છે ને ડોલું ભરી લીધી છે ને આમ જો મોટા ભાઈ ઓલા પણ નાખવા મળ્યા છે ને આવી રીતના નાખી છે. જો આવી રીતના, કારણ કે આમાં છે ને કેદુનું ખાતર આવ્યું નહોતું અને વરસાદ જ નહોતો તો પછી ખાતર તાલે આવે. તો અત્યારે છે ને ખાતર નાખવું છે મસ્ત મસ્ત. ઓલા પણ છે ને મારા બાની છે ને આમાં માંડવીમાં થોડું ખડ લેવાનું બાકી રહી ગયેલું હતું ને તે ખડ લઈ છે. આપણે છે ને ખાતર ફટાફટ આમાં નાખી દઈએ. ફેમિલી એક વાડીમાં નખાઈ ગયું છે ને ખાતર ખાલી થઈ ગયું, તો બીજી વાડીમાં નાખવા આપણે છે ને ઠેલી લઈને જઈએ છીએ ભરવા. તો ફટાફટ ભરીને પછી આ વાડીમાં નાખવાનું છે ને આ એક વાડી બાકી છે એ વાડીમાં નાખવાનું છે, તો ફટાફટ છે ને નાખી દઈએ. ખાતર ભરીને વી આવ્યા છીએ ને અમારા મોટા ભાઈ જો ઓલા આપણે ખાતર નાખે છે જરા, તે અમારે જલ્લુભાઈ હારે આવેલા છે. તો અત્યારે છે ને ઓલી વાડીમાં તો નાખી દીધું છે, પણ આ વાડીમાં બાકી છે, પછી આ વાડીમાં નાખવાનું છે. તો ફટાફટ છે ને નાખી દઈએ. તાલગણ તમે છે ને સિનેમેટિક એન્જોય કરો. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને બધામાં ખાતર નખાઈ ગયું છે. આ વાડી બાકી હતી ને એ વાડીમાં નાખી દીધું. ને અત્યારે અહીં છે ને મારા બા આવ્યા છે જાહેર વાવા,
ઝાડ વાવું ને ઝાડ ને વાવતી અડદ સોંપું.
તો અડદ ને એવું સોંપવા આવ્યા છે. ને આમાં છે ને મારા બા કે કંઈક વાવી દઈએ એમ. મેં કીધું કાંઈ વાવવાનું થતું નથી, કારણ કે વરસાદ આવ્યો ને તો આ બધે છે ને ઠૂઠા કોળી જવાના છે, મસ્ત મસ્ત કોળી જાય છે.
ઝાડ ખોઈ જાય.
ને અહીંયા એ હે હા આમાં ભાઈ છે ને દોડા છે ને બે આ આ ઓળું છે ને એમાં વાઢવાનું બાકી રહી ગયા ને આમાં બધે વઢાઈ ગયેલા છે.
દોડા નો કોય, દોડા નો કોય.
તો આમાં છે ને કપા વીક પડી જાય. મારા બાને એને કહીને તો મારા બાને એને ખોટું લાગે.
પણ હા, જો છોડવા પાસે વાટ લેવો પડે.
હા એ વાઢવો પડે, વાઢા નહીં તો એટલામાં નહીં વાઢેલા, આમાં બધે વાઢી લીધેલા છે. તો આમાં છે ને આ દોડામાં કપા સારો થાય નહીં.
એટલે છે ને વાઢવા પડે. એટલે છે ને મેં તો સાલું સાલું બધા છે ને આમાં બધે વાઢવા આવું ને એટલે વાઢી જ લઉં, પણ આમાં છે ને આવડા બધા છે ને વાઢવા માળા કરી દે. ને હવે છે ને આપણે જવાનું છે બીજી વાડીમાં ખાતર નાખવા. ખાતર નાખતા હે ને તો આ પાર્ટી હવે ભૂખે થઈ ગઈ છે, તો આ પાર્ટી બધી જમવા માંડી છે. ને આપણે છે ને હવે ફરાળ કરવું છે, કારણ કે વાગી જશે ઘણા, વાગી ગયો છે આ દોઢ દોઢ વાગી ગયો છે. તો હવે છે ને ફરાળ કરવું છે. બટર બટર બાફું કે હે હું બાફું?
હા ભાઈ, ડોડા.
દોડા બાફા કે દોડા થોડા મારે ખવાય. મારે ભાઈ છે ને ફરાળ કરવામાં છે ને હવે જમરૂક ને કેળા થોડા પીડ્યા છે, તો થોડું ઘણું ફરાળ કરી લઈએ. ફેમિલી તો ફરાળ કરીને ડાયરેક્ટ જો ભાઈ અમે ઠેલી લઈને આવી આવ્યા છીએ, કારણ કે છે ને આ વાડીમાં નાખવાનું છે ખાતર. ને અહીંયા છે ને બધા મારા પપ્પા, રોહિતભાઈના પપ્પા એ બધા જ અહીંયા.
હવે તો બેઠા ભાઈ.
હા, આવડા બધા છે ને અહીંયા બેઠા, મારા પપ્પા વાળા પણ બે.
ભોળા એટલે ભોળા ના થઈ ગયા. હા,
હા, ભોળાનાથે જઈએ ને પછી આવડા છે ને અહીંયા બેઠા. ને આપણે છે ને ફરાળ બરાળ કરીને ઠેલી લઈને વી આવ્યા છે ખાતર નાખવા. તો આખલે છે ને એમાં રોહિતભાઈ લે છે ડોલ. હા રોહિતભાઈ લેવાના ને?
નાખવું પડે ને ખાતર.
હા, ખાતર તો નાખવું પડે. તો આ છે ને ભાઈ વહેલા વરસાદ આવ્યો હોત ને તો આ કપાસ છે ને બહુ મોટો મોટો થઈ ગયો, પણ આ વરસાદના કારણે છે ને ડીમ પડી ગયો. તો તે વરસાદ આવ્યો પછી તો કેટલો વધ્યો ભાઈ, એટલો વધી એટલો વધી ગયો, આઈલી થઈ ગયો.
એટલો વધી ગયો. હા, અહીં લીધો એટલે લે.
હા, આઈલી વધી ગયો, એવડો થઈ ગયો, કેવો થઈ ગયો, ખરેખર ટક આવી ગયો કોની.
સાપા દો, ફૂલ સાપા દો, આમ જો ફૂલ સાપા થોડો છે ને. હા
હવે તો વરસાદ આવશે ને તો આમાં છે ને દાવડા પડી જાય, આ ખુલ્લો છે ને એમાં દાવડા પડી જાય. પંદર દિનની અંદર છે કે ચોરે જવાનું છે. ફેમિલી જે વાડીમાં ખાતર નાખતા ને એ વાડીમાં નખાઈ ગયું છે. હવે આપણે નાખવાનું છે આ વાડીમાં ખાતર, કારણ કે છે ને આ વાડી બધી રીતે બાકી છે, ખાતરમાં બાકી છે. એમ આપણે દવા છાંટતા ને તો દવા છાંટવામાં છે ને આને બાકી રાખી લીધી. તો આખરે છે ને ખાતર તો નાખી દઈએ, પછી છે ને જો આમાં છકલી છે ને સરે છે, છકલા છે ને અહીંયા પાસે પાસે છે કે તો અહીંયા ને અહીંયા તે આમાં દાણા ચડે છે, તો દાણા છે ને ઉપાડે છે, કારણ કે ભાઈ ભગવાને ભાઈ આપણને ઘણું આપ્યું છે. તો આમાં કેટલા ડુંડા આપ્યા, તો એમાં થોડા ઘણા ડુંડા ખાઈ જાય તો એ એના ભાગનો હશે એ ખાય છે. બાકી સકલા જો ભાઈ અહીંયા આવીને તો મજા જ આવ્યા કરે. આ છકલ્યું તો એટલું બધું છે. આમાં છે ને ફટાફટ આપણે છે ને હવે ખાતર નાખી દઈએ. કા ભાઈ?
હા ઓ ભાઈ, ગરમી થઈ ગઈ.
હા, ગરમી થઈ ગયા રોહિતભાઈને, ગરમી થઈ ગઈ બોલો.
તો
હવે છે ને આ વાડી બાકી છે, તો અમે છે ને ફટાફટ ખાતર નાખી દઈએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને ખાતર નાખી દીધું છે. આપણે બાજરીની તમને એક વાત કરી દઉં. જો આપણે આ બાજરી હોય ને એને નેદી હોય ને તે દી છે ને જો આ બાજરીને છોડવો છે, એક છોડવો છે, તેની અંદર કેટલી ફૂટું હોય? એક, આ બે, આ ત્રણ ને એક આ ચાર, ચાર છોડવા છે. જો આ ચાર એમાં પાછા ડુંડા આવ્યા છે. તો આ એક, આ બે, આ ત્રણ ને એક આ ચાર, એવી રીતના છે ને આખામાં પારવેલી હોય. એટલે છે ને આમાં બાજરી છે ને એક ઓળ નાખીને પણ ત્રણ વેળું બરોબર ગણાય આમ, એટલી બાજરી છે ને ફૂટે.
આમાં તો આ એક છોડવો હે,
જો કેટલા છોડવા છે, એક છોડવો હોય એમાં કેટલી ડુંડી આવે છે?
ચાર ને પાંચ,
હમ એટલી ડુંડી આવે.
પાંચ ડુંડા આવેલા હે.
હા, એટલે છે ને ત્રણ હે
હા, આવે પણ વરસાદના કારણે એને ઓછા આવે. હા, તો આવે પણ વરસાદના કારણે ઓછા આવે. વરસાદ મોડો હતો કે.
હા, એટલે તોય તે વરસાદના કારણે એટલો સાર સાર આવી ગયો છે. અગર એની જગ્યાએ છે ને સાતથી આઠ ડુંડિયું હોય. એમ તો મસ્ત મસ્ત છે ને ખાતર નાખીને ઘેરે વી આવ્યા છે ને હવે છે ને મસ્ત મસ્ત છે ને સ્નાન કરવું છે. કા સ્નાન કરવું પડે છે.
તો વાર રોતો ને આવું તો પડે.
હા એમ આજે છે ને ભાઈ હું ભોળાનાથે હજી પગે લાગવા નથી ગયો, તો આજે છે ને મસ્ત મસ્ત સ્નાન કરી ફેમિલી તો મસ્ત મસ્ત છે ને સ્નાન કરી નાખ્યું છે ને આપણે જવું છે હવે રત્નેશ્વર, કારણ કે છે ને બહુ મોડું થઈ ગયું છે, કારણ કે છે ને સમય જજો વયો ગયો, અગર છે ને પછી મંદિર બંધ થઈ જાય. ને આ ભાઈને છે ને આવવાનું છે, જલુભાઈને. કાં જલુભાઈ? જલુભાઈને આવવાનું છે. ને મારા ફોનમાં છે ને ભાઈ ચાર્જિંગ હાવ ઓછું છે, તો ફોન છે ને ચાર્જિંગમાં મેકતો ને ફટાફટ છે ને પગે લાગીને કાંઈકમાં વી આવીએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને મહાદેવના દર્શન કરીને વી આવ્યા છીએ. ને અહીંયા જો ભાઈ છાપ છાપ છાલવા મળી છે. હે સાફ સફાઈ
શાક બનાવું દૂધી રીંગણા.
હેનું ભાઈ તમે કોઈ સાંભળ્યું છે દૂધીને રીંગણાનું શાક? તો આજે છે ને તમારો ભાઈ બનાવશે આ દૂધીને રીંગણનું શાક. કાં જલું બનાવવાનું હે ને? તો ભાઈ છે ને આપણે એમાં એવું છે, જો આપણે ઘેરે છે ને એક નનકી એવી દૂધી પડી છે ને બે રીંગણા છે, તો બક્કાલું છે ને લેવા જવામાં છે ને પ્રોબ્લેમ હતો એટલે આપણે લેવા નથી ગયા. તો એ બે વસ્તુ છે, તો એ બે વસ્તુ છે ને ભેગું કરીને શાક બનાવવાનું છે. કાં જલું ફેમિલી? તો બે રીંગણા છે નાના નાના, જો ભાઈ આવા આવા રીંગણા છે ને આ છે એક દૂધી, નાનકડી એવી દૂધી છે, તો શાક બનાવવાનું છે. નહીં બા કોઈ જે તમે આદિ લગ્નમાં કોઈ જે ખાધું
બનાવી નાખવાનું હોય ને. મેં એમ દોચાનું ને ખાધું, દોચાનું ને રીંગણાનું ને ખાધું, શેણાની દાળનું ને દોચાનું ખાધું.
દૂધનું રીંગણાનું ખાધું નહીં? એવું હે તે
હા.
મેથી ચણા દાળ ને દૂધિયા ખાધું.
આ બેનું ને ખાધું ને તે ભાઈ રોહિતભાઈ
મેં તો એકલી દૂધીને ખાધું, એકલા રીંગણા ખાધું, પણ દૂધીને રીંગણા ને ખાધું.
જો ભાઈ આજે છે ને આપણે દૂધીને રીંગણાનું બનાવવાનું છે, કેવું બને એ હું તમને કહે તો બનાવાય કે ન બનાવાય, તો આપણે છે ને આજ ટ્રાય મારવાની છે. કાં ચાલુ ટ્રાય મારી દો. જો ભાઈ આપણે છે ને દૂધને સાઈડ વખડવા મળ્યું છે, આ છે ને આપણે રીંગણા કટિંગ કરવા માંડીએ. એમાં તો બધું વસ્તુ છે ને કટિંગ કરી નાખ્યું છે ભાઈ. દૂધી કટિંગ થઈ ગયું છે, અહીંયા રીંગણ કટિંગ થઈ ગયું છે, મરચું કટિંગ થઈ ગયું છે, ને અહીંયા કટિંગ થઈ ગયું છે આદુ ને લસણ. કમ્પ્લીટ થઈ ગયો છે આપણો મસાલો. હવે છે ને આપણે ગેસ ઉપર મેચીએ. તો ભાઈ ગેસને છે ને પહેલાં ચાલુ કરવો પડશે. તો ફેમિલી આપણે છે ને તપેલી મેકી દઈએ, મસ્ત મસ્ત રેડી દીધું છે તૈયાર. ત્યાં રેડી થાય. જો હવે કેવું બને કેમ બને એ હું બધું તમને છે ને દેખાડું, હું હું નાખી કેવી રીતનું બનાવી છે, તો આગળ આગળ બના રહેજો. તો આ છે ને વઘાણી છે ને ઘણા ખરા આને હિંગ કહેતા હોય, તો આ છે ને આપણે નાખવાની છે. આ છે આખું જીરું, આ જીરું છે ને એમાં નાખવાનું છે. આ છે લીલા મરચાં, તો આ મરચાં છે ને નાખવાના છે. આ છે દૂધી, તો દૂધી છે ને મસ્ત મસ્ત ધોવાઈ ગઈ છે, હવે છે ને એની અંદર નાખવાની છે. આ છે નમક, નમક વગીનો સ્વાદ અધૂરો હોય તો આ છે નમક નાખી દઈએ. આ છે આદુ ને લસણ, એ નાખવાનું.
આ છે હળદર. હળદર વગરનું કે પીળું થાય નહીં, તો હળદર છે ને પીળું કરવા નાખી દઈએ. આ છે રીંગણા, તો રીંગણા નાખી દઈએ. આ શીબુ, આ છે દહીંનું ઘોળવું, આ છે લાલ મરચું, તો એ નાખી દઈએ. આ એક ગ્લાસ પાણી, આ છે પાવભાજી મસાલો, તો એ થોડોક નાખી દઈએ. આ છે ધાણા જીરું, એ નાખી દઈએ. ફેમિલી, શાક છે ને મસ્ત મસ્ત બની ગયું છે. હજી આપણે છે ને ટેસ્ટ કરવાનું બાકી છે. બાકી શાક કેમ છે જો, હા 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 હા, ધુવાડો ધુવાડો, કેમ કાંઈ ઘટે નહીં એવું લાગે છે અહીં તો, પણ ખાઈએ ને પછી ખબર પડે કેવું છે એમ. હે વાસ કેવી આવતી?
હે, હારી આવતી હો.
સારી આવતી? કારણ કે છે ને ભાઈ સુગંધ તો બહુ સારી આવતી, પણ ટેસ્ટિંગ કરીએ પછી ખબર પડે. ફેમિલી, તો મસ્ત મસ્ત છે ને ભાઈ ખાવાનું આપવા મળ્યા છે જો, કારણ કે દૂધીને રીંગણનું શાક આમ દેખાવડું કેમ લાગે? સારું છે બા?
સારું હોય ને ભાઈ, સારું જ હોય ને.
હે બા, તને કેમ લાગે?
સારું તો ને.
સારું હોય ને? હે તને કેમ લાગે? સારું છે?
હા કે મીઠું મસ્તીનું કે નહીં
મીઠું છે, મીઠું. એ ભાઈ એમ કે મીઠું છે એમ. ટેસ્ટિંગ કરીએ પછી ખબર પડે. ફેમિલી, તો મસ્ત મસ્ત છે ને આ જમાડી દીધી છે ને, હવે છે ને આપણે ટેસ્ટિંગ કરીએ કેવું લાગે, શું છે.
ખામણ અંદર બટકા.
એક નંબર બનેલું હે, કઈ ઘટે જ નહીં, મસ્ત બન્યું. હે મસ્તી ને ભાઈ, એને મસ્તી લાગ્યું આમ તો કેમ પણ હે તમને વળી કેમ લાગ્યું?
મને હાર લાગ્યો હો ભાઈ, મને હાર લાગ્યો.
હાલ લાગ્યું?
હા,
આમ અહીંયા
મને હાલ લાગ્યું હો. ખા,
હાલ લાગ્યું. એને તો એક બટકો બોળી લીધેલો હતો, તો પાછું બોળે.
મને મીઠા મોળું લાગ્યું.
ચેક કરો, ચેક કરો કઈ કેમ ફટાફટ. મીઠા મોળું લાગ્યું તો મીઠું નાખવા જઈએ.
હવે કેમ છે? હે, તો આમ કોક બીજાને કેમ કહેવા માગે કે આમ બનાવવું તો બનાવાય કે ન બનાવાય?
સારું બનાવે,
સારું બને ને? જો ભાઈ, હા ભાઈ બને, મસ્તીનું બને છે.
મસ્તીનું બને.
જો ભાઈ તમારે કોકને બનાવવું હોય ને તો બનાવજો, કારણ કે અમને તો ભાઈ મસ્તીનું લાગ્યું, કારણ કે આ વસ્તુ બનાવતા ન હોય માણા, પણ અમે બનાવ્યું છે, અમને તો બહુ મસ્તીનું લાગ્યું. કા કાબા?
હા હો ભાઈ, મેં યાદ તો તીખા માલ લીધો તોય હાલ લાગ્યું.
હા હા, કે મારા બાને જરે તીખું નહીં ખાતા, પણ મારા બાને ભાવ્યું કે તો જો મારા બાઈએ લીધું છે ને. ભાઈ આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ, ટાટા, રામ રામ.